jamnagarમાં ખેડૂતોને રાહત સહાય પેકેજના ચૂકવણા શરૂ. કમોસમી વરસાદથી ખેતીને થયેલા નુકસાનની ચૂકવણી માટે રાહત સહાય પેકેજ અંતર્ગત ચૂકવણા શરૂ. jamnagarમાં અત્યાર સુધીમાં એક લાખ એકત્રીસ હજાર ખેડૂતોએ અરજીઓ કરી છે, જે પૈકી એક લાખ ઓગણત્રીસ ટકા એટલે કે એક હજાર છસો તેતાલીસ ખેડૂતોને અત્યાર સુધીમાં કુલ રૂપિયા પાંચ કરોડ તેતાલીસ લાખ આપવામાં આવ્યા. સરેરાશ ખેડૂતને રૂપિયા તેત્રીસ હજાર ઓગણપચાસનું ચૂકવણું થયાનું જિલ્લા ખેતીવાડી અધિકારીએ જાહેર કર્યું.
નમસ્કાર, અ, જિલ્લા ખેતીવાડી અધિકારી jamnagar. અ, હાલમાં સરકારશ્રી દ્વારા જે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે તે અંગેની વાત કરીએ તો અ, ચાલુ વર્ષે ખરીફ સિઝનમાં કમોસમી વરસાદ થયેલો, જેનાથી jamnagar જિલ્લાના તમામ ગામોમાં નુકસાની જોવા મળેલી અને જે અન્વયે સરકારશ્રી દ્વારા અ, રાજ્યમાંથી અ, પેકેજ જાહેર કરવામાં આવેલ. અ, જે અન્વયે jamnagarમાં હાલની પરિસ્થિતિમાં એક લાખ બત્રીસ હજાર જેટલી અરજીઓ થયેલી છે અને એ સાથે સાથે પેમેન્ટની પ્રક્રિયા પણ ચાલુ કરવામાં આવેલી છે, જેમાંથી સોળસો ને તેતાલીસ ખેડૂતોને લગભગ પાંચ પોઈન્ટ તેતાલીસ કરોડ રૂપિયા જેટલી સહાય પણ તેમના ખાતામાં જમા કરાવવામાં આવેલ છે. અને હજી તમામ ખેડૂત મિત્રોને વિનંતી કે જે કોઈને અરજી કરવાની બાકી હોય તો ચૌદ તારીખથી અરજી ચાલુ થયેલ હોય તો પંદર દિવસ માટે અરજી ચાલુ હોય તો પોતપોતાની અરજી સમયસર કરી દે. નમસ્કાર.